તો કેમ છો બધા મિત્રોને? જય માતાજી. એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે જો મશીન લઈને જાવી છે, મશીન હાંકવાનું છે આપણે કપા બીજો ખેંચો એમાં. અને આપણે નવું મશીન લેવા આવડું આ, એનો વિડીયો આપણી ચેનલમાં આવી ગયો છે, તમે જોઈ લેજો. આના પહેલાંનો ભાગ જ છે. અને અત્યારે આપણે જો લઈને જાવી છે કટરા. કટરાનું આપણે ઓલી વાડીએ જ પડ્યું છે, તો ત્યાં જઈને જોડશું કટર. તો આ કટર આવી ગયા છે અને આખું પાટલું હાંકવાનું છે. આ બધું. અહીંથી ઠેઠ સુધી. ને મશીન આપણે ઓલ તો મૂક્યું છે, લેતે એવી કટર હજી જોડવી જોશે. તો એટલું બાકી અને આટલું હકાઈ ગયું છે, જોવો, એટલું હકાઈ ગયું છે. એટલું બાકી છે. વીડિયો ઉતારવા વાળો કોઈ છે નહીં, એટલે આવો આવો હલશે વિડીયોમાં. તો ઠેઠ સુધી હકાઈ ગયું છે. આમ અત્યારે અંદર આમ દેખાય નહીં, પણ આસુ આસુ દેખાય છે. જો, એટલું હકાઈ ગયું છે. તો છેલ્લે સુધી આપણે આ એટલું હાંક્યું છે અને અહીંથી આપણે ઉપર ચડાવીને બંધ કર્યું છે. જો, ને હવે આપણે ટાયર ચડાવી દેવી, પાછું આપણે ઓલી વાડીએ લઈ જવાનું છે. અહીંથી સીધું લીંબુના પાટલામાં વયું જાય. ને નવા કટરની હાલત જોવો તમે. આ તો એ સુકાય એટલે બધું નીકળી જાય. આ લીલા ઓલા લીલા કેરામાં હાંકી નાખ્યું ને એટલે એવું થઈ ગયું છે ખાપા. જો. આ તો બધું નીકળી જાય, સુકાઈ જાય ને એટલે. તો અત્યારે પહેલાં ટાયર ચડાવી દેવી, પછી મળીએ આપણે. ત્યાં સુધીમાં ઘડીક મશીન ઠરી જાય, ગરમ થઈ ગયું છે. નવું મશીન છે કે નહીં, એટલે ગરમ થાય છે બહુ, પણ કાંઈ વાંધો નહીં, જૂનું થાય એટલે વાંધો નહીં આવે.
તો કટર કાઢી નાખી છે ને ખડ કેવું હલાઈ ગયું જો તમે. તો આ મેથી છે જો, આપણે વાવેલી છે. હજી એવડી એવડી થઈ છે, નાની નાની, બે પાંદડા. હજી એને મોટી થતા 2 મહિના, મહિના જેવું થાય. આ મરસા, આમાં હજી ફૂલ બેઠા છે. અને આટલામાં પાલક વાવેલી છે. અત્યારે અંધારું છે એટલે કંઈ દેખાય નહીં. આ હરગવાન ચીંગુ. આ પાલક છે. ત્યારે આપણે નાઇટમાં ગલોપડી ફિટ કરેલી છે, તમે જુઓ કેવો વ્યૂ આવે છે. તો આપણે આની પહેલાં જે મુહૂર્ત કર્યું હતું એ આપણે તમે જોયું ને. અત્યારે હવે આપણે જઈએ છીએ ઓલી વાડીએ મશીન લઈ જવાનું. આપણે આ મેકીને ગયા હતા જો. તો હવે ચાલુ કરી દઈએ. પહેલાં એને અહીંથી લોક કરવું પડશે, શોક દેવો પડશે. તો અહીંથી આપણે ખેંચીશું એટલે ચાલુ થઈ જાય. તો વાલ આપી દીધો છે અને હવે ચાલુ થઈ જાય. ચાલુ થઈ ગયું છે. બંધ કરવું હોય ને એટલે ખાલી આ દબી દેવાનું જો.
તો અત્યારે ચાલુ કરીને મેં ગેરમાં નાખ્યું છે, બીજી પહેલા ગેરમાં છે ને આ ખેતરમાં છે એટલે ટાયર બહુ સ્લીપ મારશે, તમે જુઓ. હવે એકવાર બીજે ગેરમાં ટ્રાય મારી, તો બીજો ગેર નાખી દીધો છે અને થોડોક રેસ આપી.
તો મશીનની ડીશો કાઢી નાખી. જો, બે ડીશો કાઢી નાખી ને મશીન આપણે હાંકવાનું છે. અહીંયા કટર ચડાવી દીધા ટાયર કાઢીને. ને
તો મશીન આપણે બંધ કર્યું છે ઘડીક.
મશીન બંધ કર્યું છે.
એટલું હાંક્યું છે.
એટલું હકાણું છે જો.
આ મેથી જ ચોપવાની.
એટલું હાંકવાનું બાકી છે.